સર્વે શિવભક્તોને મારા સાદર નમસ્કાર. આજે હું શિવપુરાણના શતરુદ્ર સંહિતાના અધ્યાય 39 વાંચીશ અને આ અધ્યાયમાં કિરાત અવતારના પ્રસંગમાં મૂક નામના દૈત્યે શુકર રૂપે અર્જુન પાસે આવવું, શિવજીનું કિરાત વેશે પ્રગટ થવું, અર્જુન તથા કિરાત વેશધારી શિવ દ્વારા એ દૈત્યનો વધ થવો તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. નંદીશ્વરજી કહે છે, હે મુને, તદનંતર અર્જુન વ્યાસજીના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક સ્નાન તથા ન્યાસ વગેરે કરીને પરમ ભક્તિની સાથે શિવજીનું ધ્યાન કરવા લાગ્યા. એ સમયે તે એક પગ પર ઊભા રહીને સૂર્ય તરફ એકાગ્ર દ્રષ્ટિ કરીને ઊભા ઊભા મંત્ર જાપ કરી રહ્યા હતા. આ રીતે તે પરમ પ્રેમપૂર્વક મનમાં ને મનમાં શિવજીનું સ્મરણ કરીને શંભુનો સર્વોત્કૃષ્ટ પંચાક્ષર મંત્રનો જપ કરતા ઘોર તપ કરવા લાગ્યા. એ તપસ્યાનું એવું ઉત્કૃષ્ટ તેજ પ્રગટ થયું જેથી દેવગણ વિસ્મિત થઈ ગયા. પુનઃ એ શિવજીની પાસે ગયા અને સમાહિત ચિત્તે દેવતાઓએ કહ્યું, હે સર્વેશ, એક મનુષ્ય આપને માટે તપસ્યામાં નીરત છે. હે પ્રભો, એ વ્યક્તિ જે કંઈ ચાહે છે તેને આપ આપી કેમ નથી દેતા? નંદીશ્વરજી કહે છે, હે મુને, આમ કહીને દેવતાઓએ અનેક પ્રકારે એમની સ્તુતિ કરી. પછી એમના ચરણો તરફ દ્રષ્ટિ લગાવીને તે વિનમ્ર ભાવથી ઊભા રહ્યા. ત્યારે ઉદાર બુદ્ધિ અને પ્રસન્નાત્મા મહાપ્રભુ શિવજી એ સાંભળીને ખડખડાટ હસી પડ્યા અને દેવતાઓને આ પ્રમાણે કહેવા લાગ્યા. શિવજીએ કહ્યું, હે દેવતાઓ, હવે તમે લોકો તમારે ઘેર જાઓ. હું બધી રીતે તમારા લોકોનું કાર્ય સંપન્ન કરીશ. આ બિલકુલ સત્ય છે, એમાં સંદેહની કોઈ ગુંજાઈશ નથી. નંદીશ્વરજી કહે છે, હે મુને, શંભુના આ વચન સાંભળીને દેવતાઓને પૂર્ણતયા નિશ્ચય થઈ ગયો. ત્યારે તે બધા પોતાને સ્થાને જતા રહ્યા. આ જ વખતે મૂક નામનો દૈત્ય શુકરભૂંડનું રૂપ ધારણ કરીને ત્યાં આવ્યો. હે વિપેન્દ્ર, એને એ સમયે માયાવી દુરાત્મા દુર્યોધને અર્જુનની પાસે મોકલ્યો હતો. એ જ્યાં અર્જુન હતો એ જ માર્ગે અત્યંત વેગપૂર્વક પર્વત શિખરોને ઉખાડતો, વૃક્ષોને છિન્ન ભિન્ન કરતો અને અનેક પ્રકારના શબ્દ કરતો કરતો આવ્યો. ત્યારે અર્જુનની પણ દ્રષ્ટિ એ મૂક નામના અસુર પર પડી. એ શિવજીના પાદ પદ્મોને સ્મરીને આમ વિચાર કરવા લાગ્યા. અર્જુન મનમાં ને મનમાં કહે છે, આ કોણ છે અને ક્યાંથી આવી રહ્યો છે? આ તો ક્રૂર કર્મા જણાય છે. નિશ્ચય જ મારું અનિષ્ટ કરવા માટે જ આવી રહ્યો છે, જેમાં જરાય સંશય નથી. કેમ કે જેનું દર્શન થવાથી પોતાનું મન પ્રસન્ન થઈ જાય છે તે જરૂર આપણો હિતૈષી હોય, અને જેને જોવાથી મન વ્યાકુળ થઈ જાય તે શત્રુ જ છે. આચારથી કુળનો, શરીરથી ભોજનનો, વાર્તાલાપથી શાસ્ત્ર જ્ઞાનનો અને નેત્રથી સ્નેહનો પરિચય મળી જાય છે.
આકારથી, ચાલઢાલથી, ચેષ્ટાથી, બોલવાથી તથા નેત્ર અને મુખના વિકારથી મનની અંદરનો ભાવ જાણી શકાતો હોય છે. નેત્ર ચાર પ્રકારના કહ્યા છે: ઉજ્જવળ, સરસ, તીરછા અને લાલ. વિદ્વાનોએ એના ભાવ પણ અલગ અલગ બતાવ્યા છે. નેત્ર મિત્રનો સંયોગ થવાથી ઉજ્જવલ, પુત્ર દર્શનને સમયે સરસ, કામિનીની પ્રાપ્તિ પર વક્ર અને શત્રુને જોવાથી લાલ થઈ જાય છે. આ નિયમને અનુસાર એને જોતાં જ મારી બધી ઇન્દ્રિયો કલુષિત થઈ છે. તેથી આ નિસંદેહ શત્રુ જ છે અને મારી નાખવા માટે યોગ્ય જ છે. આ બાજુ મારે માટે ગુરુજીની આજ્ઞા પણ એવી છે કે હે રાજન, જે તમને કષ્ટ આપવા તૈયાર હોય એને તારે કોઈ પણ પ્રકારના વિચાર કર્યા વગર અવશ્ય મારી નાખવો, અને મેં એટલા માટે આયુધ પણ ધારણ કરી રાખ્યા છે. આમ વિચારીને અર્જુન બાણનું અનુસંધાન કરીને ત્યાં દ્રઢતાપૂર્વક ઊભો રહ્યો. એ દરમિયાન ભક્તવત્સલ ભગવાન શંકર અર્જુનની રક્ષા, એમની ભક્તિની પરીક્ષા અને એ દૈત્યનો નાશ કરવા શીઘ્ર જ ત્યાં આવી પહોંચ્યા. એ સમયે એમની સાથે ગણોનું જૂથ પણ હતું. એ મહાન અદ્ભુત સુશિક્ષિત ભીલનું રૂપ ધારણ કરી રહ્યા હતા. એમની કાછડી બાંધેલી હતી અને એમણે વસ્ત્રખંડોથી ઈશાન ધ્વજ બાંધી રાખ્યો હતો. એમના શરીર પર શ્વેત રેખાઓ ચમકી રહી હતી. પીઠ પર બાણોથી ભરેલું ભાથું તિરક્ષ બાંધેલું હતું અને એ સ્વયં ધનુષ્ય બાણ ધારણ કરેલા હતા. એમનું ગણ જૂથ પણ એવી જ સાજ સજ્જાથી યુક્ત હતું. આ રીતે શિવ ભીલરાજ બનેલા હતા. તે સેનાધ્યક્ષ થઈને જાત જાતના શબ્દ કરતા કરતા આગળ વધી રહ્યા હતા. એટલામાં જ ભૂંડના ઘુરકવાનો ઘરઘર અવાજનો શબ્દ દશે દિશાઓમાં ગુંજી ઉઠ્યો. એ શબ્દથી પર્વત વગેરે બધા પદાર્થ ઝણઝણી ઉઠ્યા. ત્યારે એ વનેચરના શબ્દથી ગભરાઈને અર્જુન વિચારવા લાગ્યો, અહો, શું આ ભગવાન શિવ તો નથી ને જે અહીં શુભ કરવા માટે પધાર્યા છે? કેમ કે મેં પહેલાંથી જ સાંભળી રાખ્યું છે. પુનઃ શ્રી કૃષ્ણ અને વ્યાસજીએ પણ એવું જ કહ્યું છે તથા દેવતાઓએ પણ વારંવાર સ્મરણ કરીને એવી ઘોષણા કરી કે શિવજી કલ્યાણકર્તા અને સુખદાતા છે. તે મુક્તિ પ્રદાન કરવાને કારણે મુક્તિદાતા પણ કહેવાય છે. એમનું નામ સ્મરણ કરવાથી મનુષ્યનું નિશ્ચય જ કલ્યાણ થાય છે. જે લોકો સર્વભાવથી એમનું ભજન કરે છે એમને સ્વપ્નમાં પણ દુઃખના દર્શન થતા નથી. જો ક્યારેક થોડું દુઃખ પણ આવી જાય છે તો એને કર્મજનિત સમજવું જોઈએ અને એ પણ વધારે હોવાની આશંકા થવા પર પણ થોડું જ થાય છે, અથવા એને વિશેષ રૂપે પ્રારબ્ધનો દોષ જ માનવો જોઈએ. અથવા ક્યારેક ક્યારેક ભગવાન શંકર પોતાની ઈચ્છાથી થોડું યા વધારે દુઃખ ભોગવાવીને પછી નિસંદેહ એને દૂર કરી દે છે. એ વિષને અમૃત અને અમૃતને વિષ બનાવી દે છે. આમ જેવી એમની ઈચ્છા હોય છે તેવું જ તે કરે છે. ભલા એ સમર્થને કોણ ના કહી શકે છે?
અન્યાન્ય પ્રાચીન ભક્તોની પણ આવી જ ધારણા હતી. તેથી ભાવિ ભક્તોએ સદા આ જ વિચાર પર પોતાના મનને સ્થિર રાખવું જોઈએ. લક્ષ્મી રહે અથવા ચાલી જાય, મૃત્યુ આંખોની સામે જ કેમ ન હોય, લોકો નિંદા કરે અથવા પ્રશંસા, પરંતુ શિવ ભક્તિથી દુઃખોનો વિનાશ થાય જ છે. શંકર પોતાના ભક્તોને ચાહે તે પાપી હોય કે પુણ્યાત્મા, સદા સુખ આપે છે. જો ક્યારેક તે પરીક્ષા માટે ભક્તને કષ્ટમાં નાખી દે છે, તો અંતમાં દયાળુ સ્વભાવ હોવાને કારણે એ જ એમના સુખના દાતા પણ હોય છે. પછી તો તે ભક્ત એ જ રીતે નિર્મળ થઈ જાય છે જેવી રીતે અગ્નિમાં તપાવેલું સોનું શુદ્ધ થઈ જાય છે. એવી જ રીતની વાતો મેં પહેલાં મુનિઓના મુખેથી સાંભળી રાખી છે. તેથી હું શિવજીનું ભજન કરીને એવી જ ઉત્તમ સુખની પ્રાપ્તિ કરીશ. અર્જુન આમ વિચાર કરી જ રહ્યો હતો ત્યાં સુધી બાણનું લક્ષ્યભૂત તે ભૂંડ ત્યાં આવી પહોંચ્યું. પેલી બાજુ શિવજી પણ એ ભૂંડની પાછળ પડેલા જણાયા. એ સમયે એ બંનેની મધ્યમાં તે શુકર અદ્ભુત શિખર જેવું જણાતું હતું. એનો મોટો મહિમા પણ કહેવાયો છે. ત્યારે ભક્તવત્સલ ભગવાન શંકર અર્જુનની રક્ષાને માટે ખૂબ જ વેગથી આગળ વધ્યા. આ સમયે એ બંને ભૂંડ પર બાણ ચલાવ્યા. શિવજીના બાણનું લક્ષ્ય હતું એનો પુચ્છ ભાગ અને અર્જુને એના મુખને પોતાનું નિશાન બનાવ્યું હતું. શિવજીનું બાણ એના પુચ્છ ભાગથી પ્રવેશ કરીને મોં વાટે નીકળી ગયું અને શીઘ્ર જ ભૂમિમાં વિલીન થઈ ગયું તથા અર્જુનનું બાણ એના પાછલા ભાગથી નીકળીને બાજુમાં જ પડી ગયું. ત્યારે એ ભૂંડ વેશધારી દૈત્ય એ જ ક્ષણે મૃત્યુ પામીને ભૂતલ પર પડી ગયો. એ સમયે દેવતાઓને મહાન હર્ષ પ્રાપ્ત થયો. એમણે પહેલાં તો જય જયકાર કરતા પુષ્પોની વૃષ્ટિ કરી, પછી તેઓ વારંવાર નમસ્કાર કરીને સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે એ બંનેએ ક્રૂર રૂપ તરફ દ્રષ્ટિપાત કર્યો. એને જોઈને શિવજીનું મન સંતુષ્ટ થઈ ગયું અને અર્જુનને મહાન સુખ પ્રાપ્ત થયું. તત્પશ્ચાત અર્જુન મનમાં ને મનમાં જ વિશેષ રૂપે સુખનો અનુભવ કરતા કહેવા લાગ્યા, અહો, આ શ્રેષ્ઠ દૈત્ય અદ્ભુત રૂપ ધારણ કરીને મને મારવા જ આવ્યો હતો, પરંતુ શિવજીએ જ મારી રક્ષા કરી છે. નિસંદેહ એ પરમેશ્વરે જ આને મારવા માટે મારી બુદ્ધિને પ્રેરિત કરી છે. આવો વિચાર કરીને અર્જુન શિવ નામ સંકીર્તન કરવા લાગ્યો અને પછી વારંવાર એમના ચરણોમાં પ્રણામ કરીને એમની સ્તુતિ કરવા લાગ્યો. આ સાથે જ અધ્યાય 39ને વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.